ભાવનગરમાં આયોજિત વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દરમિયાન યુએઈના રોયલ ફેમિલી ઓફિસર શેખ અહેમદ બિન ફૈઝલ અલ કાસ્મી તરફથી મોટી જાહેરાત કરવામાં આવી આ સમિટમાં ઉપસ્થિત ફેમિલી ઓફિસના ચીફ ઇન્વેસ્ટર ઓફિસર પ્રણવ જ્યોતિએ એક પોઈન્ટ પાંચ બિલિયન ડોલરનું રોકાણ કરવાની જાહેરાત કરી ગુજરાત સહિત ભારતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિયલ એસ્ટેટ અને હેલ્થકેર સેક્ટરમાં ફેમિલી ઓફિસ મોટા પાયે રોકાણ કરશે that the India-UAE corridor and having GIFT as a key fundamental part for all our investments coming in will make long-term value in healthcare, education, infrastructure, and making sure that other startups have a global opportunities between for the world from India, from UAE. મોટા સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હી એનસીઆર માં ભૂકંપના મોટા સમાચાર જે સામે આવ્યા છે ભૂકંપનો આંચકો અનુભવાયો છે જમ્મુ કાશ્મીરમાં ભૂકંપના આંચકા નોંધાયા છે કાશ્મીર થી લઈ સમગ્ર ઉત્તર ગુજરાતમાં ભૂકંપ પાકિસ્તાનમાં પણ ભૂકંપના આંચકા નોંધાયા છે તો અફઘાનિસ્તાનના ફૈઝાબાદમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ બિંદુ નોંધાયું છે સુરત બન્યું છે દેશનું સૌથી સ્વચ્છ શહેર દેશભરમાં વધ્યું સુરતનું ગૌરવ સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરતને પ્રથમ ક્રમાંક મળ્યો છે સુરતને પ્રથમ ક્રમાંક મળતાની સાથે ખુશીનો માહોલ છવાયો છે પાલિકા સ્વચ્છતા કર્મીઓને બિરતા પાલિકા કમિશનર અને મેયરે એવોર્ડ મેળવ્યો સ્વચ્છતા કર્મીઓની મહેનત અંગે હવે રંગ લાવી છે તો ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવીએ પણ ખુશી વ્યક્ત કરી છે સી આર પાટીલે પણ ખુશી વ્યક્ત કરતા કહ્યું છે કે વર્ષો પહેલા સ્વચ્છતાના કારણે સુરત બદનામ હતું અને જેનું દુઃખ પણ હતું જોકે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડાયમંડ બુર્સના લોકાર્પણ વખતે એક અઠવાડિયા સુધી સુરતમાં સફાઈ થવી જોઈએ તેવી અપીલ કરી હતી અને જેનું આજુ પરિણામ મળ્યું અને સુરત પ્રથમ વખત પહેલા નંબરે આવ્યું છે આ નંબર કાયમ રહે તે માટે સૌ કોઈએ સહિયારો પ્રયાસ કરવો જોઈએ અને તે માટે પાટીલે સ્વચ્છતાની અપીલ કરી છે કારણે સુરત જે બદનામ હતું એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો ખૂબ અફસોસ પણ થતો હતો સુરતના શહેરીજનો સુરતના કોર્પોરેટરશ્રીઓ પદાધિકારીઓ સુરતના અધિકારીઓ કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુશના લોકાર્પણ માટે આવવાના હતા એના પહેલાં એમની સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓ કર્મચારીઓ સાથે સો સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે

સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર વન રેન્ક પ્રાપ્ત કર્યો છે આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે સુરત શહેરને આજે સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યું છે અને પહેલીવાર સુરત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે એમના માટેનું આખું શ્રેય સુરત શહેરના શહેરીજનોને જાય છે આપને હું સુરત મહાનગરપાલિકા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું તણ ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ પતંગ રસિયાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળે છે પરંતુ પતંગ રસિકોની મજા ક્યારેક કેટલાક લોકો માટે મોતની સજા પણ બની જાય છે ઉત્તરાયણ ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકોના મોત નીપજે છે અને ત્યારે રાજપીપળાના એક યુવકે સેવાકીય ભાવનાથી અનોખી ઝુંબેશ હાથ ધરી ની પટેલે વાહન ચાલકોને નિઃશુલ્કમાં સેફટી લગાવી આપવાનું કાર્ય કર્યું છે ગત વર્ષે નીરજના એક પતંગની દોરીથી ગળો કપાય જતા મોત નીપજ્યું હતું જેના કારણે અન્ય કોઈ વ્યક્તિનો પતંગના દોરાથી જીવ ન જાય તે માટે આ કાર્ય શરૂ કર્યું છે હાલ મકર સંક્રાંતિ આવી રહી છે ગળા કપાય અને મૃત્યુ થવાના અનેક કિસ્સો બન્યા છે ત્યારે ખાસ વાત કરીએ તો જે રાજપુકા શહેરમાં આ એક મિત્ર છે આ મિત્રના પોતાના મિત્રને જ ગળું કપાયા બાદ જેનું મૃત્યુ થયું ત્યારે આ મિત્રએ એક પ્રેરણા લીધી છે કે કોઈ પણ વ્યક્તિનું ગળું કપાયાથી મોત ના નિપજે માટે જેઓ આજે સેફ્ટી ગાર્ડ જે છે સેફ્ટી ગાર્ડ મુક્ત મફતમાં ફ્રીમાં નાખી આપે છે એમની સાથે વાત કરીએ કઈ રીતે આપણે પ્રેરણા મળીને શું થયું હતું ઘટના તો જેથી આ કામ કાર્ય આપણે કરી રહ્યા છીએ ગત વર્ષે મારા એક મિત્રની મૃત્યુ થઈ હતી ગળું કપાવવાના લીધે તો ત્યાંથી મને એવી પ્રેરણા મળી કે હવે આપણે આ કરવું જોઈએ અને આપણે નિઃશુલ્ક કરીએ છીએ કોઈ પણ ચાર્જ વગર કે ભાઈ આપણે જઈએ છીએ કોઈ વાર બાઇક પર અચાનક જો આવું કંઈક થઈ જાય અને એનાથી જો જીવ જાય છે તો કરવાના ઘણું ભોગવવું પડે છે ને આપણે જોવું છે વસ્તુ તેના માટે આપણે વસ્તુ કરી રહ્યા અત્યાર સુધીમાં કેટલા ધાડ આપણે લગાવ્યા છે અને આ કેટલા વખતથી આપણે કામ કરી રહ્યા છીએ ગત વર્ષ પણ આપણે કામ કરેલું ગયા વર્ષે અમે લગભગ બારસો જેટલા લગાડેલા હતા હજારથી બારસો જેટલા આ વર્ષે પણ અત્યાર સુધી પાંચસો જેટલા લાગી ગયા છે ઓલરેડી અને હજુ અમારો ચારસો થી પાંચસો લગાવવાની ગણતરી છે નર્મદા જિલ્લા રાજકોટ શહેરમાં લગભગ અઢાર થી પંદરસો જેટલા સેફ્ટી ગાર્ડ લગાવવાથી લોકોના અનેકના જીવ વચ્ચે કારણ કે પોતાના મિત્રનો જીવ ગયા બાદ આ ભાઈ પ્રેરણા મળી અને લોકોના જીવ બચાવી રહ્યા છે ખરેખર સહાનીય બાબત છે દીપક પટેલ ન્યુઝ એટીન ગુજરાતી નર્મદા તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો